નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ હોય બારડોલી ખાતે આદિવાસી હળપતિ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. surat જિલ્લાના બારડોલી ખાતે પણ હળપતિ સમાજ ઉપરાંત સમસ્ત આદિવાસી સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં પરંપરાગત આદિવાસી પરિધાન, વાજિંત્ર નૃત્ય રેલીમાં જોવા મળ્યા હતા. બારડોલી સ્વરાજ આશ્રમથી રેલીનું પ્રસ્થાન થયું હતું. બારડોલી સ્વરાજ આશ્રમથી નીકળેલી આદિવાસી સમાજની રેલી પ્રાંત કચેરી ખાતે પૂર્ણાહુતિ કરી હતી. વિશ્વ આદિવાસી દિવસ હોય ત્યારે બારડોલી ખાતે તાલુકા અને નગરમાંથી મોટી સંખ્યામાં આદિવાસી ઉમટી પડ્યા હતા. આદિવાસી નૃત્ય, નાચ ગાન, પ્લે કાર્ડ દર્શાવી નગરમાં રેલી નીકળી હતી. સ્વરાજ આશ્રમથી નીકળેલી રેલી રાજમાર્ગ થઈ તલાવડી નજીક બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી બારડોલી પ્રાંત કચેરી ખાતે સમાપન કરાવ્યું હતું.
વૈશ્વિક સંસ્થા યુનો દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટ એટલે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ. આજના વિશ્વ આદિવાસી દિવસે બારડોલી વિભાગના આદિવાસી આગેવાનો આયોજિત આ રેલીમાં ઉપસ્થિત સૌ આદિવાસી કાર્યકર અને લોકોને શુભેચ્છા પાઠવવા માટેનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ થકી, આદિવાસી રેલી થકી આ વિસ્તારના જે આદિવાસી લોકો છે એ આદિવાસી લોકો આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે સમૃદ્ધ બને અને તેની સાથે આખો સમાજ એ વ્યસનમુક્ત બને એના માટે આજે આપણે કટિબદ્ધ થવા માટે અને પણ લેવા માટેનો આ દિવસની આપણી ઉજવણી કરીએ છીએ. સમગ્ર gujarat સરકાર પણ આ આદિવાસી કાર્યક્રમને મહત્વ આપીને વિવિધ યોજનાઓ પણ આજે લોન્ચ કરે છે, ત્યારે આ સૌ આદિવાસી મિત્રોને આપણે અભિનંદન પાઠવીએ અને આભાર વ્યક્ત કરીએ.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.